દુપટ્ટા હોય, અંડરગાર્મેન્ટ્સ, નાઇટીઝની વાત કરીશું, બોટમ વિયર, કુર્તી એન્ડ આનાથી વધુ તો તમને અહીંયા અગર બ્રાઇડલ ચણિયા ચોળી જોતા હોય, શોરૂમ સ્પેશિયલ ગાઉન્સ જોતા હોય, કિડ્સ વેર જોતા હોય, બધા કલેક્શન મળી રહી છે. આ જે ફેન્સી દુપટ્ટા છે આપણી સ્પેશિયલી મુસ્લિમ બહેનો માટે રહેવાના છે. બે હજાર પચીસની ટોપ ડિઝાઇન્સ છે જે તમને અજીત ઝોન આપી રહ્યું છે મેન્યુફેક્ચરિંગ રેન્જની અંદર. જો તમને સિલાઈ કામ આવડતું છે તો બધાથી best છે. આ ટાઈપના રેડીમેડ બ્લાઉઝ રાખો જેથી કસ્ટમર તમારી ત્યાં અવર જવર વધારે કરે. જેવા જોઈએ એવા કલેક્શન અજીત ઝોન આપશે તમને ઓછી રેન્જમાં. દર્શકો, આવી ઉનાળાની સિઝનમાં જે આટલી ગરમી પડતી હોય તો આવી સિઝનમાં જે પ્રોડક્ટ વધારે ચાલશે ને તો એ પ્રોડક્ટ ચાલશે આ ટાઈપના દુપટ્ટાઓના. દુપટ્ટાની અંદર તમે વિચારી નહીં શકો ને એનાથી વધારે વેરાયટી તમને અજીત ઝોન આપશે મેન્યુફેક્ચરિંગ રેન્જમાં. તમને સિલ્ક દુપટ્ટા જોતા હોય, સિલ્ક મટીરિયલની અંદર જેવી આપણી સાડી હોય છે એ જ પ્રમાણે તમને અહીંયા દુપટ્ટા મળી જશે. તમને ખાદી કોટનના દુપટ્ટા જોતા હોય, પ્યોર કોટન પ્રિન્ટેડ જોતા હોય, બ્રાસો પેટર્ન્સ છે, બાંધણી છે એન્ડ કોટનની અંદર થાઉઝન્ડ પ્લસ વેરાયટીઝ છે. અને જો તમને આ ટાઈપના નાઝમીન અને આ ટાઈપના દુપટ્ટા જોતા હોય જે નવરાત્રીમાં પણ ચાલતા હોય, જે આપણે કે ને નોર્મલ કુર્તા પહેરતા હોય એની ઉપર પહેરવા માટે દુપટ્ટા જોતા હોય તો બધી જ ટાઈપના ફેન્સી દુપટ્ટા તમને આપશે અજીત ઝોન મેન્યુફેક્ચરિંગ રેન્જની અંદર. તો જય શ્રી કૃષ્ણ વ્યુઅર્સ, હું પ્રિયંકા છું અને તમારું એકવાર સ્વાગત કરી રહી છું ફરી એકવાર આપણા અજીત ઝોનની અંદર, જ્યાં હું તમને બતાવીશ કે જો તમારે દુપટ્ટા લેવા હોય તો સસ્તી રેન્જમાં ઘણી બધી વેરાયટી મળી જાય એવી જગ્યા કઈ છે. તો એવી જગ્યા તમને મળી જશે surat સિટીની અંદર અજીત ઝોન. હવે અજીત ઝોન જે છે surat સિટીની બધાથી મોટી એક મેન્યુફેક્ચરિંગ કંપની છે જ્યાં લેડીઝ વિયર બને છે. પછી એ દુપટ્ટા હોય, અંડરગાર્મેન્ટ્સ, નાઇટીઝની વાત કરીશું, બોટમ વિયર, કુર્તી એન્ડ આનાથી વધુ તો તમને અહીંયા અગર બ્રાઇડલ ચણિયા ચોળી જોતા હોય, શોરૂમ સ્પેશિયલ ગાઉન્સ જોતા હોય, કિડ્સ વેર જોતા હોય, બધા કલેક્શન મળી રહી છે. તો આજનું જે કલેક્શન હું તમારી સાથે શેર કરવા જઈ રહી છું એ છે દુપટ્ટા સમર સ્પેશિયલ, એટલે કે ઉનાળાની સિઝનમાં તમને આ ટાઈપના દુપટ્ટાની અંદર સારામાં સારું માર્જિન રાખી શકો છો. અત્યારે આ ગરમીની સિઝન છે તો આ ગરમીની સિઝનમાં દર્શકો તમે જોયું હશે કે ઘણી બધી મહિલાઓ જે ટ્રાવેલિંગ કરે છે, જે એમથી તેમ કે અપડાઉન કરે છે, એ બધી આ રીતના સ્કાર્ફ પહેરીને ચાલતા હશે. આપણે ગામડાઓમાં વાત કરીએ તો ગામડાઓમાં જે મહિલાઓ ખેતી કરી રહી છે એ પણ અત્યારે આવા દુપટ્ટા ઓઢીને ખેતી કરે છે, કારણ કે આ ટાઈપના જે તડકો હોય ને એમાં લૂ લાગવાની શક્યતા વધારે હોય છે અને બીમાર થવાની શક્યતા પણ વધારે હોય છે. તો હું તમને જણાવી દઉં કે તમને જે સેટ લેવાનો રહેશે એની અંદર તમને છે ને આ ટાઈપના અલગ અલગ પ્રિન્ટ અને અલગ અલગ કલરના કે ડિઝાઇનો જોવા મળી જશે. આ તમે જોઈ લો, બધાને બધા કલર એવા છે કે જે ઉનાળાની સિઝનમાં બધાથી વધારે ચાલે. તમે અહીંયા જોઈ શકો છો, આ એક આખો કેટલોગ છે. હવે આના સિવાય દર્શકો આપણે વાત કરીશું કે ઋતુના હિસાબે જો તમને વિન્ટર સ્પેશિયલ કલેક્શન જોતું હોય તો આપણી પાસે વિન્ટર સ્પેશિયલ કલેક્શન છે. ખેર આપણે વાત કરીશું ઠંડી સિઝનની તો એ તો હમણાં ગઈ છે, પણ અમુક જગ્યા એવી છે જ્યાં ત્રણસો પાસઠ દિવસ ઠંડી હોય છે, તો તમારે વિન્ટર સ્પેશિયલ દુપટ્ટા જોતા હોય કાં તો એઝ અ સ્કાર્ફ, સ્કાર્ફની આપણે વાત કરીશું. આ ટાઈપના સ્કાર્ફ સ્પેશિયલ દુપટ્ટા પણ તમને અહીંયા મળી જશે.
એન્ડ તમે જોઈ શકો છો, આ જે ફેન્સી દુપટ્ટા છે આપણી સ્પેશિયલી મુસ્લિમ બહેનો માટે રહેવાના છે. તમે જોઈ શકો છો, આ ટાઈપના દુપટ્ટા પણ અમુક એરિયા હોય છે જ્યાં વધારે પડતા સેલ થઈ રહ્યા છે. અને આટલું જ નહીં દર્શકો, અહીંયા તમે જોઈ શકો છો, તમને આ ટાઈપના વેરાયટીઝ મળી જશે. એકદમ ફેન્સી રહેવાની છે. બે હજાર પચીસની ટોપ ડિઝાઇન્સ છે જે તમને અજીત ઝોન આપી રહ્યું છે મેન્યુફેક્ચરિંગ રેન્જની અંદર. અને કલેક્શન દર્શકો એટલું બધું છે જો કે હું એક વિડીયોની અંદર બતાવવાનું પોસિબલ નથી સમજતી. અને એના સિવાય જો તમારે ધંધો કરવો છે ઘરે બેઠા આ સિઝનમાં, તમે દુપટ્ટાના બે ત્રણ બંડલ લઈ લો. આપણી પાસે રેડીમેડ બ્લાઉઝ પણ બને છે. બ્લાઉઝની પણ તમે જોશો ને, એકો એક ડિઝાઇન તમને અજીત ઝોન આપશે મેન્યુફેક્ચરિંગ રેન્જમાં. જો તમને સિલાઈ કામ આવડતું છે તો બધાથી best છે. આ ટાઈપના રેડીમેડ બ્લાઉઝ રાખો, જેથી કસ્ટમર તમારી ત્યાં અવર જવર વધારે કરે. જેવા જોઈએ એવા કલેક્શન અજીત ઝોન આપશે તમને. ઓછી રેન્જમાં જોતા હોય, તમારા એરિયામાં જેવું કલેક્શન ચાલતું હોય એવા કલેક્શન જોતા હોય, વધારે રેન્જમાં તમને જેમાં હેવી માર્જિન રાખવું હોય એવા કલેક્શન જોતા હોય, તો એ ટાઈપના બધા જ કલેક્શન આપણા અજીત ઝોનની અંદર અવેલેબલ છે. તો દર્શકો, આ આપણે નાનકડો વિડીયો બનાવ્યો છે જસ્ટ ઇન્ફોર્મેશન માટે કે આ જે કલેક્શન છે એ તમને જોતા હોય ઘરે બેઠા વિડીયો કોલના માધ્યમથી, તો વિડીયો કોલની ફેસિલિટીઝ અવેલેબલ છે. અને સાથે સાથે દર્શકો, લાઈવ પરચેસિંગ કરવા આવવું હોય તો આજે જ આવી જજો. surat સિટીમાં તમારે સારોલી વિસ્તાર અજીત ઝોનમાં આવવાનું રહેશે, જ્યાં તમને આ ટાઈપના ફેન્સી દુપટ્ટા મળી જશે. ને તમને એક હજુ એક સ્પેશિયલ કલેક્શન બતાવું. આપણે વ્હાઇટ સ્પેશિયલ છે, દસ પીસનો સેટ રહેશે. હવે આ ગરમીની સિઝન છે, આ ગરમીની સિઝનમાં છે ને ડાર્ક કલર નથી ચાલતા, જેટલું ચાલે ને એટલું આ ટાઈપના વ્હાઇટ કોન્સેપ્ટ છે, લાઇટ કલર્સ છે એવા ચાલશે. હવે વ્હાઇટની અંદર પણ આપણી પાસે ખાસી બધી પ્રિન્ટ છે, જે રીતના કે આ વ્હાઇટ દુપટ્ટો છે, બરાબર? આ વ્હાઇટ છે, પણ આની અંદરની જે ફ્લાવર પેટર્ન છે, આ નીચેની જે ઝાલર પેટર્ન છે, એ બધી તમને અલગ અલગ મળશે. વીસ પીસનો સેટ રહેશે પ્રોપરલી, બરાબર? તમને કંઈ પણ નાની મોટી ઇન્ફોર્મેશન જોતી હોય તો સ્ક્રીન ઉપર નંબર છે, ગમે ત્યારે કોન્ટેક્ટ કરી શકો છો. જય શ્રી કૃષ્ણ.